હીરા ઉદ્યોગના કામદારોને લઈને વારંવાર રજૂઆતો કરી લડત આપનારા ડાયમંડ વર્કર યુનિયન ગુજરાત દ્વારા પ્રધાનમંત્રીશ્રીને સંબોધી આવેદનપત્ર આપી હીરા ઉદ્યોગને બચાવવા રજૂઆત કરાઈ છે. સુરતમાં ડાયમંડ વર્કર યુનિયન ગુજરાત દ્વારા વડાપ્રધાનને સંબોધી અપાયેલા આવેદનપત્રમાં જણાવાયું હતું કે સુરત હીરા ઉદ્યોગમાં અંદાજે દસ લાખ કામદારો એટલે કે રત્ન કલાકારો રોજગાર મેળવે છે, પરંતુ તેમને મજૂર કાયદા હેઠળના મળવાપાત્ર લાભોથી વંચિત રાખવામાં આવે છે, જેના કારણે મોટી સંખ્યામાં લોકો હીરા ઉદ્યોગને તિલાંજલિ આપી રહ્યા છે. હીરા ઉદ્યોગના રત્ન કલાકારોને મજૂર કાયદા હેઠળના લાભોથી વંચિત રાખવાના કારણે હીરા ઉદ્યોગમાં વર્ષોથી એકતરફી વિકાસ થઈ રહ્યો છે. ઉદ્યોગપતિઓ માલામાલ થઈ રહ્યા છે અને રત્ન કલાકારો હીરાની સાથે ઘસાઈ રહ્યા છે, જેને લઈને અનેકવાર સરકારને જગાડવાનો પ્રયત્ન કર્યા છે. હીરા ઉદ્યોગમાં અત્યારે એક ચર્ચા પૂરજોશમાં ચાલી રહી છે, જે આપણા સૌના માટે ચિંતાનો વિષય છે કે રફ ડાયમંડની સૌથી મોટી supplier company D T C diamond trading company એ બોટસ્વાના દેશ સાથે એક ભાગીદારી કરાર કર્યો છે, જેમાં સંભવિત એવી જોગવાઈ કરી છે કે ડીટીસીએ પોતાના સાઇટ હોલ્ડરો પાસે સંભવિત એવી શરત મૂકી છે કે જો તમારે ઉચ્ચ ક્વોલિટીના રફ હીરા જોઈતા હોય તો બોટસ્વાના દેશમાં કંપની શરૂ કરવી પડશે. ડીટીસી અને બોટસ્વાના સરકારે કરેલા સંભવિત કરાર કોરોના વાયરસના કારણે લાગુ કરવામાં આવ્યો નથી, પણ તે બે હજાર ત્રેવીસની સાલથી લાગુ થશે એવી માહિતી પણ મળી રહી છે. જો આ કરાર લાગુ કરાશે તો તેની ગંભીર અસર આપણા હીરા ઉદ્યોગ પર પડશે. અમને આશંકા છે કે આપણો હીરા ઉદ્યોગ વિદેશીઓના હાથમાં જતો રહેશે. માટે હીરા ઉદ્યોગ અને તેમાં કામ કરતા લાખો રત્ન કલાકારોને બચાવવા એ આપણા સૌની જવાબદારી છે. જેથી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને આવેદનપત્ર પાઠવી ઉપરોક્ત બાબતે સરકાર હસ્તક્ષેપ કરે અને આપણા દેશના હિતોનું રક્ષણ કરી તેવી સુરક્ષિત રાખે એવી અમે માંગણી કરી છે.
મારું નામ છે ભાવેશ ટાંક, ડાયમંડ વર્કર યુનિયન રાજકોટ.
શું રજૂઆત લઈને આવે છો કલેક્ટર કચેરીએ?
આજે કલેક્ટર સાહેબ સમક્ષ રજૂઆત લઈને આવ્યા છીએ. એના મુદ્દાઓ છે, સુરતની અંદર લાખો રત્ન કલાકારો હીરા ઉદ્યોગમાં કામ કરે છે, તો હીરા ઉદ્યોગની અંદર મજૂર કાયદાનું પાલન થતું નથી. હીરા ઉદ્યોગની અંદર કામ કરતા રત્ન કલાકારોના પગારમાંથી વ્યવસાય વેરો કાપવામાં આવે છે અને દિવાળી આવી રહી છે તો દિવાળીનો બોનસ પગાર પણ આપવામાં આવતો નથી. તો આ બોનસ પગાર રત્ન કલાકારોને મળે અને રત્ન કલાકારોના વિવિધ મુદ્દે આવનારા વિધાનસભાની ચૂંટણીમાં ઉઠે એ બાબતે અમે આજે રજૂઆત લઈને આવ્યા છીએ. આવનારા બેથી ત્રણ દિવસની અંદર અમે પ્રેસ કોન્ફરન્સના માધ્યમથી આપ તમામ સમક્ષ અમે અમારા નવા કાર્યક્રમની રૂપરેખા જાહેર કરીશું.
જે તમારી માંગણી સંતોષાય તો આગળનું પગલાં ભરશે.
આવનારી દિવસોની અંદર અમે પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવાના છીએ અને પ્રેસ કોન્ફરન્સના માધ્યમથી આપ તમામ મીડિયા કર્મીઓ સમક્ષ અમારા કાર્યક્રમોની જાહેરાત ટૂંક જ સમયની અંદર ડાયમંડ વર્કર યુનિયનના નેજા હેઠળ કરવામાં આવશે.
ડાયમંડ વર્કર યુનિયન ગુજરાત દ્વારા વડાપ્રધાનને સંબોધી આવેદનપત્ર આપવા મોટી સંખ્યામાં રત્ન કલાકારો આજે જોડાવા પામ્યા હતા.